આ જાહેર માતાજીનું નામ લઈને જા. એવું કોક ચોખવટ કરે તો મને ખબર પડે. તું ખાલી મનમાં મનમાં.
કરવા ગયો તો હું ભાઈ બંધ હારે ઓટો, અલ્યા મંદિરમાં મેં જોયો મારી જહુ માનો ફોટો. એ પછી ચુંદડી હતી ન લાખની રે માની ચુંદડી હતી લાખની, ચામુંડ માના એ તો મઢે આઈને થઈ જઈ હવા લાખની.
હા, બેહો જોડે બેહો.
એ ચુંદડી હતી લાખની રે માની ચુંદડી હતી લાખની.
લાખની.
લે બધું બોલ માતા.
હા, ખબા ખબા.
એ મારે દર્શન કરવા જાવું છે હો, એ મારે
જય મારી માં જવું.
જય માતા, જય માતા.
દર્શન કરવા જાવું છે, ડાયા ભુવાને મળવા જાવું છે. મારી જવું મારે મન મળે તો ભવના ફેરા ભરવા છે.
ઓય
મામા.
ભાઈ પંચોને રોમ,
મામા.
બોલવામાં ભૂલ કરી.
બાપડો પણ આવું ગાય તો છે કે આ સિંગર એ તો કોઈ ગાતો નહીં, ખાલી
તો બાપડો શું કરે? જેવું આવડે એવું કરે. આ સિંગર છે. આ બોર્ડ આ સપાયેલું હમણાં રવિને
આ
બેહરી
બોલ્યું જુઓ.
સિંગર માઇકો વગેરે હેડે ના.
એમ નહીં તો અહીંયાના કરતા ઊંચો સિંગર કે જવું માનો.
આજનું સ્ટેટસ દેખો.
સાઉન્ડ સિસ્ટમ જો.
ઊંચો
ખાલી એન્ટ્રીઓ પાડવી હોય સિંગર.
બરાબર.
લાલી પોપટી કરીને જઈને એન્ટ્રી પાડી એટલે સિંગર.
વાહ વાહ મારા
સાચું બોલે.
હા હા,
ભાઈ, તમારું નામ શું?
રવિ કે હું નતો કઈ શકતો નહીં રવિ.
શાબાશ, આજ દિલ ખુશ થઈ ગયું, મસ્ત બોલે તમે.
આમ છૂટા બાલ રાખવા આમ કરું ને પછી આમ જઈને ઉભું રહ્યું,
હા.
લે ખાલી દરો બાજુ અમારે વાહન ધોવાનું હતું ને
હલો હલો હાલે એટલે સિંગર.
રવિ કે હું નતો કઈ.
એટલે ઓફિસર ધોતા હે.
બોલો માં.
ઓય
ભાઈ પંચોને રોમ છે, બધાને રોમ છે.
હા માં, રોમ રોમ તમને માં.
બાય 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 મારી
બોલ માં.
અમા દેવી ખમા તને.
ચાલુ તપેલું રહેવા દેજે, બીજું બધું ધોઈ નાખજે.
ભાઈ આ મઢમાં નામતા જગ્યાએ ખૂબ મજા કહું છું ભાઈ,
ખમામાં બાપુ, જહુ બાપુ.
મજા કરાઈને રહીશ.
હા માં, તારે કરાવી જ પડશે.
હા, મજા જ જોઈએ.
આ બધા દુખિયારા તારા હોમાં તાજી રહ્યા છે, બરાબર? જહુ માતાનો આશરો છે ને તું જહુ માતા જો કદી આ ભગવી શેતીડીના કોઠે જાગ્યું હોય તો આજ બોલવું એ પડશે. આ ભરતને, આ રવિને, પેલો ભાઈ બાજુમાં આવીને બેઠો રાજુ, આ
ભાઈ ભાઈ, આ તો જવું નહીં દેવી ના મળી હોત તો તમારા ભાગ
હવે માં
સુરેશભાઈ,
ગયા હોત.
કોક આશી આલજે.
બધાની આશા તારે પૂરી કરવાની છે.
ભરતભાઈ ખૂબ મજા કહું છું ભાઈ.
હા માં.
બાય બાય.
હા માં, મજા કરાવજે માં. હવે
બાપુ, દેવી બાપુ.
તો દારૂવાળા ના
તારો વિશ્વાસ છે માં જવું.
રવિભાઈ
હા માં.
બોલમાં
ખૂબ મજા કહું છું.
માં માં.
એકવાર ખોટી જગ્યાએ જતા રહ્યા હતા, ખોટા રસ્તે વળી ગયા હતા, તો ફરી પાછા સાચા રસ્તે આવ્યા છો,
ખરો માડી.
ઉતર્યું.
તો વિશ્વાસ રાખજો.
ખરો માં.
બાપુ, મારું લાયસન્સ બાપુ
ગણપતિ ચાલે છે હાલ.
આમાં
એ દશા ખરાબ જો ઉપડ્યું. ઓગણીસો બોણુંની યાદ આવી જાય તો બે હજાર સોની.
હા.
વરસાદ આવે.
તો સુરતમાં મારે જોરદાર મારે.
હા,
સુરતમાં પીઆઈ જેને મારે ને હાલ આપણો ભાઈબંધ ડીસા રહ્યો મોમેડનને મારે જોરદાર મારે.
એ મમ્મીને મારે હિન્દુ.
માં જહો
ભાઈ બાવાની માતા છું,
બાય બાય.
Bye bye.
Karshan ભગતની માતા છું,
હા હા
મામા
બાપુ, દેવી બાપુ,
દેવી
બોલ, મારી માં, ઢોલિયા ઢોલીની માં,
બોલ મારી માં, ઢોલીની માં.
ઢોલિયા ઢોલીની માતા છું,
માતા જ છે ને.
હા, એ
ઓગળનાથની માતા છું ભાઈ,
ખરી ખરી હા એમ.
ખરો ખરો માં ખરો.
હા, ઢોલિયા ઢોલીની માં છે.
એ હું અગડ ખોરની જહો આઈ.
પહેરો પહેરો હાથે રહેનારી માતા છું,
હા હા ખરી માં ખરી.
મામા
ધૂણીમાં રહેનારી માતા છું.
મામા
મને.
કરજે હારા બોલમાં,
કરમ લે
ચાર મહિના થઈ ગયા
કરી. તારે ફોન લાવવાના, રવિને ફોન થઈ ગયા ને તારે.
અરે અલજે માં હારા.
આપણે તો કોઈ બહેરું છે કે આપણે શું કોઈ પાડી ફોનથી તો હું જબર કંટાળી ગયો.
બાય.
હા એ તો
ભાઈ. વાસણાએ ગવડાવી દીધું, ગણેશપુરે ગવડાવી દીધું.
હા માં માં
રોજના
ખરું માં
ખરું.
હવા બસો ફોન હોય છે, બધા ઉપાડવાના પાછા.
એ માં
માં
ખમા તને, ખમા દેવી.
તો ઓલ ગુજરાત, ઓલ ઇન્ડિયા ગૌરવનારી માતા છે. તારું ધાયનું જ ગણ, તારું વટગોમ ગણ, સુપરા નદી ગણ, ઉજ્જૈન ગણ, બરાબર. તું જગતમાં હા માં
ભાઈ જવું માતા છું અને બકરી ઉપર બેસી જઉં તો મેલડી કહેવાવ.
હા માં ખરું ખરું ખરું.
જો બેહી એવી થઈ જાય.
હા, બધા ડેરા તું બની જાય.
હા,
પેલો છોકરો બધી માતા ધૂણતો છેલ્લે જહું જ બેસી જાય. હા રૂપાભાઈ વાળા
હોવે.
બોલમાં.
બધી માતાઓ, તું એક માતા એવી છે કે તું બોલો એ બધું કર, બરાબર. તું આ જેવી જાજી એવું જાજાનું પ્રમાણ આલજે ને આ ભાઈને જેના કોઠે ધૂણું છે એને સપનું આલ્યું. સોનલ માસી કોઠે તું બોલી હતી કે ભાઈ એકના પર બે સપના આલ્યા તો બે સપનાથી આલ્યા એને પુરાવા આલ્યા છે, બરાબર. એવી એના ભેગી રહેજે ને એવા ધાર્યા કોમ કરજે. બીજું કોઈ કહેવા જેવું બોલવા જેવું હોય તારે બોલ.
કહેવા જેવું કોઈ નહીં.
હવે બાજુમાં ધણી બેઠા, તારો દીવો પલાળનાર, તને વધાવનાર, એને કોઈ કહેવું હોય તો ઈવન કહેજે.
એમને ખૂબ મજા ધમધઈ કે ખોટ નહીં પડે.
બસ બસ, મારી દયા તારી, તારી દયા મારે.
હા એમ જેટલા હસી હાલવા એટલા હાલ.
હા, રાખજે માં સદાય.
હા
તારા રોમાપીરનો દાડો છે, ગણપતિનો દાડો છે, અને માતાને જે ભગવાન હુજવાળે એ બોલે તા.
હા
અમે તારી વાત હોભળવા બેઠા છે. જહુ બોલે એટલે હરખ આવે. બોલમાં તારે જેટલું કહેવું એટલું કે, જે કોઈ આ રવિને કોઈ કહેવું કે અને આ ભરતને કહેવું તો કે, તને હુજે કે.
ભરતભાઈ મજા કરાવીશ.
ચારે માં એ તો કેમ ચારે કરાવે છે એટલું કઈ જ્યાં રાખતો.
હા એમ. હા પૂછ. હા હા એ
બોલમાં તો તો ભાઈબંધની માતા થઈ જઈએ.
હા
વધાવો છે જોજો
છે માલે છે.
છે તો મહિનો થાય,
આમાં
પૈસા ટકે કોઈ લાભ થાય તો કહેજો.
હમ
ખમા ખમા.
તમામ
તારો બોલ માથે ધરાવે ભરત.
માથા ચડાય
ના
લાભ જ જુઓ છે તાણ, રોવું નથી હવે, લાભ હાલતું.
હમ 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 હા રામ શું છે કે
એ કીધું
હમ
બાટલા ઉપર નજર પડી, કીધું હેસલ જતી રહીને બાટલો રહી ગયો.
ના મને
પછી ખબર પડી કે આ રવિભાઈ બેઠા છે,
ના એટલે જ મેં વાહન ધોવા મોકલ્યા.
ભાઈ
એટલે હું સમજ્યો
ના કરાય.
મજા કરાવું છું તમને, કોઈ
મામા
એટલે તો દર્શો ભાઈ,
સેવા કરો છો તો એનું પ્રમાણ
હે
એટલે તો એ દર્શે.
આલીશ.
બસ બસ,
જો કે દુઃખ પડે તો યાદ કરજો, તો ભેળી ભેળી રહીશ,
અમા તને સદાય ભેળી
બાપુ બાપુ
સદાય ભેળી રહીશ.
રહેજે માં. દુઃખ ના
ભેગી રહેજે મા, બસ બીજું શું?
દુઃખ ના સુખમાં તારે જ
ભેળી તો શું,
બસ
ભેગા રહેવાનું છે.
બધું તા
તમને કોક થાય કે ના થાય, આગી પાછી થાય તો એ વખતે યાદ કરજો, એ વખતે હાજરા હજુર જ છું.
હા માં, બસ બસ
બાકી આ જગ્યાએથી ક્યાંય દુઃખી થવાના થઈને જવાના નહીં, જવાના હો નહીં.
બસ.
દુઃખમાં તું સુખમાં તું સાયલ્યા કાકા
એવું જોવે મારે સારું જોવે.
દુઃખમાં જહો પેલો ગીત ગેલા, દુઃખમાં જહો સુખમાં જહો. મસાલા જ બંધ કરી દેવાય.
ગાલ્યા
કાકે સાલે એક સંગ ભરી દીધું એમ બધું.
દુઃખમાં જહું સુખમાં જહું એવું કોક છે ને એવું ગા.
હમ
અરે અભળ જે મારી માં કોક એવું ના કોઈ ને બધું. અરે
મને ખબર નહીં પડતી હવે થોડું હવે મારે ગાતા શીખી જવું આ ભાઈને પાસે.
એવું કોક થોડું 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 એવું મને યાદ આવે.
એ દુઃખમાં જહુ સુખમાં જહુ જહુ સિવાય વાત નહીં.
સુખમાં જહું એવું હા એવું કોક છે ને.
સુખમાં ગોગો દુઃખમાં ગોગો ગોગા સિવાય વાત નહીં એમ.
હાય હાય, હાલ તો જહુ માય.
હા ના ના, ગમે તે ગીત બનાવવું તો બની જાય એમ.
હા, તો જે માતાનું નામ લીધું, મહારાજનું નામ લીધું, એ
ગોગાના નામથી
હમ
બધા ગીતો એ જ હોય છે ને ભાઈ.
ગોગો તો રવિ છે જ ને, ગોગો તો જીવાડ્યા જ છે.
કહેવાનો મતલબ કોઈ પણ દેવનું નામ લો એટલે એક
લેના પ્રતાપથી જીવું જ છું.
રવિ ગોગાના ગુનેગાર બની ગયા, ફેંકાઈ ગયા.
ગીત બની જાય. આ બધા કરે શું એ આ ગીતો બને, કોપી જ બને છે ને બધા.
વાત સાચી છે. પંદર તારીખે તો તમારા પગ ધોઈને પાણી પીલો, તમે શાંતિ રાખો.
આય ભાઈ
આ પાંચ દાડા તો મારા દાડા પાણી ખરાબ છે.
ફોન બોલાવજે પાછો પંદર તારીખે આવે એટલે
હે
મારો બની જા
મને ટવકો કરજે પંદર તારીખે.
હા મારી
હોય.
તું આવે એટલે મને લઈને આવજે.
ગાય સંગના હે.
ના, હું એકલો જ બાપા પગ ધોઈને પાણી પીવાનું એટલે.
અલ્યા દુઃખમાં જવું સુખમાં જવું, દુઃખમાં જવું સુખમાં જવું, જવું સિવાય વાત નહીં, જવું સિવાય વાત નહીં.
વાહ, એ હે. Bye bye.
છે
ઓ તું છે મને બાપ તારો છે
છે વધાવો.
છે
જમા વધાવો છે તારો.
આધાર, તું છે મને બાપ જવું તારો રે આધાર.
બોલમાં.
ભાઈ ભાઈ
રવિભાઈ,
તે દીના દુઃખમાં જવું સુખમાં જવું, દુઃખમાં જવું સુખમાં જવું, વાહણા
મા મા.
ગોગો તો સાથે હે જ તમારે,
સિવાય વાત નહીં, એમડા વાળી સિવાય વાત
બાય બાય.
પણ એક માતા તમને ખોટા રસ્તે લઈ જાય એવું હું ભારું.
નહીં. મળી માં માં
હા, બાપુ બાપુ
મા મા.
ઓ મારો નજારો આધાર
કઈ માતા એવી?
કે કે પાડશે આ નવી માતા
બાકી હોય ગોગો,
મા મા, કઈ માતા આવી?
બોલશે. બાપુ મારી લાયસન્સ બાપુ.
ગોગો હમું કરીને જાય,
હા,
ખરું માં.
મળી
પણ એ માતા પાહુ તમને ખોટું કરાવે
માં માં
ખમા ખમા.
તો ગોગા પાહા ઓટીએ આવે
માનું નામ તો હશે ને માં.
ઓ
હા હા
અને ગોગો પાહો મને એમ કે હવે કયા મોઢે જવું આ મઢે,
હા,
ભાઈ એનું તેમે તેમે નિવારણ નીકળશે.
માં માં
વિશ્વાસ રાખજો.
માં વિશ્વાસ તારે, તારા પર વિશ્વાસ છે માં.
ખમા ખમા બાપુ બાપુ મારી વાતોડી ખમા
રવિ અભજો, રવિ ભાઈ અભળજો, આ
અરે મારી ઓબલું રેકોર્ડિંગ એ ચાલુ હાલતો.
ઓ
તો વાહણાની સરકારથી પ્રગટ થયેલી માતા છે.
ખરું માડે,
એ રીજે તો રાજ કરાવ
હવે રવિ વેપાર વિંદા કરશે.
રવિ વયો ભળોન, એ આ વાહણાની સરકાર ખીજે તો ચોયના ના મેળ.
ખરું માડે.
ખમા.
એ જેને મળી એનો પેઢીઓ તરીજી, એ જેને ના મળી એને વળતો રહીજો મારી વાતુડી ખમા તમને.
બાય બાય.
ભગવાન કહ્યું
બોલમાં.
બોલ બા બોલ.
છે વેણ.
છે
શર્મા સર દસ
એમાં તારે બધી કલમો હાજી, તારે જે બોલવું હોય હારા હારા બોલ કરે જા માં તું તાર.
હા, આ બધા દુખિયારા તને બતાયા.
પંચમો ભાઈ, પંચમો ખૂબ એટલે ખૂબ ખમા કહું છું અને
મળી માં માં
ખમા તને.
ખમાનું વેણ આલવાની છું.
બસ માં ખમા જોવે.
મહાદેવી.
ભાઈ બાવાની માતા શું કે પાસે નહીં પડું, કરશન ભાની માતા શું તોય પાસે
બાપો બાપો.
હા માં માં
ના પડું, ભાઈ લાયસન્સ શું ભાઈ કોઈ પાસે નહીં પડું.
ખમા ખમા.
હાય હાય.
હા એમ એવું કો બોલો તો અલગ આવે.
લાયસન્સ આવી ભાઈ.
બોલતો થયો એવું. હા એમ.
એમ લાયસન્સ આવી ખરું.
હા હું બોલી એટલે લાયસન્સ એમ એ ખખડી
ભાઈ, આ તો વાહણાની
રવિ.
અલ્યા ભો બરોબર નો નો હોય, મો માતા નો ની નહીં લ્યા.
ખમા ખમા.
બાય બાય.
એ દુઃખ પર મન જવું ને વર્તો કરજો, મો જવું આયા વગર રેતી નહીં.
ખમા માડી ખમા.
રવિ
ખમા.
ખમા તન
થઈ છે ને ચાલુ રેડી.
ખમા તારા
વગર ઢોલે.
પણ આ વયની મજૂરી છે સાચી.
મોઘા અવતાર નો મો જવું માં. એ આવજે આવજે અમારી વાણાની સરકાર, અમારી લેબડો ગવડાવવા વાળી જવું કમા તમને. એ
અરે અરે.
બાપજી કદી માતાને પૂછ્યું નહીં, તું કરે એ ખરું.
હમ હમ.
એક જ શબ્દ લઈને બેસી રહ્યા તારું. એનો ટાઈમ આવે એટલે તું પૂરું કર્યું. ભાઈ એટલો વિશ્વાસ મેલ્યો, માતા ઓટોમેટિક ઉગવા મળી. તો પળ હતી તો કહી દીધું કે હવે યાર માતા બેહારો. માં જો પહેલાં તો ઘરધણીના હાથમાં કોઈક કલમ આલ કઈ, બધા બધા બેઠા ગયો કલમ આલ કઈ કઈ આટલા દાડે તારું આ સારું કર્યું એવું બોલ.
ખૂબ મજા કહું છું ઘરમાં
મળી
અને રાખવાનું પ્રમાણ રાખવાની છું ના એક વધાવો કહું છું.
એ મારા ગોરાની માતા.
હે વાગતા ઢોલે તને આવવું પડશે. આ દવા જાય.
એ વાગતા ઢોલે દિનાયા પૌરે પડશે, મેં તો છોડ્યો મારી
શું આલ્યું માળી?
વધાવો વધાવો
જહું ના છોડશે, તું જોડે ને જોડે માતા એ માં.
છે.
Bye bye.
ખૂબ મજા કહું છું
બસ બસ માળી, મજા કે એટલે ઘણો મારે તો ખમો ખણાવ.
કે ધંધે ખોટ નહીં રાખું.
હા,
બસ બસ માળી, તું બેઠી મારે શું કરે, ધંધો કરવો જ નથી ને તારી ભક્તિ જ કરવી છે. હા, રાજપાટ ને બધું તને હોપ્યું મારી, મારે ધંધો જ કરવો નહીં, તારી ભક્તિ કરવી છે બસ માળી.
રાજપાટ બધું તારા હાલવાનું છે. હા, ગવાડી વધારવાની તારે.
ગવાડી વધારે ને તારે ને બસ તારું શરણું પકડીને બેહી રહેવું છે માળી, શું કરે ધંધો?
ભાઈ
નિર્મલને નિર્મલના એક આલ્યો હતો, નિર્મલના છોકરાને બે આલજીએ.
હમ.
જો હું મેલડીના નામના આવો મારો બોલ છે એ તારા.
ભાઈ હું બેઠી છું અને એવી બેઠી છું કે હવે
હા
હા માં.
તમે કોઈ મંદિરમાં હોનું મેલો અને ક્યાંક બહાર જતા રહો પણ હોનું કે આઘું પાછું ના થાય, કારણ
હા
ખમા
કે એવી હું બેઠી
હા હા
ખમા માળી માં,
છું,
બાપુ બાપુ, મારી ગણતર
ખમા માળી માં.
એવી બેઠી છું.
ભણતરની જવું ખમા.
આમાં
શનિ મહારાજ બેઠા છે,
આમાં
ખરું ખરું
મારો આગેવાન ભૈરવ બેઠો છે,
વાહ.
Bye bye.
ખરું મારી
ગોગો બેઠો છે,
સાચું.
યે યે.
ખરું. એ ગોગાન ગંધવેડામાં ગાલ્યો તે વગી કરાવો અમારે.
કોઈ ખોટ નહીં રાખું.
પબજીને દસ હજાર ખર્ચા હોય પણ મંદિર વગી ઠેકોણો કરીને ગોગાનો ઊંચો બિહારો.
એ તો ના, હજી મારે બધું કમ્પ્લીટ કરવાનું છે, આખું ઉપાડવાનું છે હજી.
હા હા, એ તો કહું,
એ તો બધું મારે હજી શું વ્યવસ્થિત આખું ઉપાડવાનું, વ્યવસ્થિત કરીને વ્યવસ્થિત.
મને ગોગો ગંધેડામાં નહીં ગમતા.
હા, જે તને ઈચ્છા હોય હાલ.
ના, મારે તો હજી આખું મંદિર ઉપાડવાનું,
હમ
કારણ કે આગળ એવું ગંધાતું પોણી હેડે ને તમે
કોણી ભરાઈ જાય.
હમ.
ગોગો ઈ બિહાર્યા
એટલે ઉપાડવાનું છે આ તો.
તારી ઈચ્છા હોય ને હાલ, સારું
એમ નહીં.
હા,
આ તો એક વાત છે.
બોલવાનું.
હા માં.
પેલા સારું હતું, પણ આ બાજુવાળા બધા આજુબાજુ વાળા ઉપાડી લીધું ને બધું.
રવિભાઈ
એટલે આગળ પોણીની નેક હેડે છે કે
બરોબર લો.
પકડજો પકડજો પકડજો.
આગળ શું હેડે છે?
માં માં.
જો આખું પેલું બનાવેલું છે આખું પેલું બધું.
તો વધાવો આલું છું, ખૂબ ખમ્મા કહું છું, પણ હવે વિશ્વાસ રાખજો કે પાછા ના પડતા.
એટલે આપણે તો આગળ ગેટ બનાવવાનો છે, તો હજી એની આગળની જગ્યા આપણી છે.
એ ગંધાતું આ પોણી હેડે એ ગોગો બિહારો ને આખો દોષમો પડે.
છે
તો ગોગો જે દાડ કહે છે એ દાડ આપણે એને
શેમાં
છે
વ્યવસ્થિત જગ્યાએ બેહાડવું.
શેમાં?
હા,
બસ ખાલી વિશ્વાસ રાખજો. ખમ્મા બહુ કહું છું, ખમ્મા મજા કહું છું.
બસ માં, વિશ્વાસ તો પૂરેપૂરો છે મારે માં.
કે કેમ આ ખખડીને કે બધો
વાત તો બધાને આશી
હા હેતલ,
આ
હેતલ તું
કેડે બેઠે હેતલ?
બાજુ આ બાજુ પાછળ બેઠી, આ બાજુ પાછળ
હેતલ ચેડી બેઠી.
બધાને
બેઠી.
એ તો વાંધો નહીં, પડી ગયો.
આશી હાલમાં બધા દુખિયારા જ બેઠા હે.
આ વેણ આલું છું,
શું જવું દીધા?
ખૂબ ખમ્મા કહું છું.
હા, અમે દુખિયા રસ્તોમાં અમારા લવણો કરજી.
તમાર સોડી ભાઈ ખોળે લીધી છે એટલે ચિંતા ના કરતા છે
સ સ માં વેણ તારું.
તમા વેણો
ને,
માં માં.
લાખનો વેણ
બોલ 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 કે છોડીના આશિયાલમાં.
અને વિશ્વાસ રાખજો, બધા પાછા થતા મળે. અને તમારી છોકરીને તો કોઈ દુઃખ નહીં રહેવા દઉં.
ખમા દાદા,
બાપુ બાપુ
વાહ વાહ,
તમને
ખમા દેવી.
ઓ
ભાઈ ખૂબ ખમ્મા કહું છું, ખૂબ મજા કહું છું.
કમા.
એમાં જોમાં
ભરતભાઈ આ વેણ આલું,
માં માં.
પડી.
ખૂબ ખમ્મા કહું છું, તમને મજા કરાવીશ.
હા હા, હવે ભરતનો વારો આવ્યો.
વિશ્વાસમાં તારો. શું માં?
વેણ
એના નહીં બતાવો કર્યો કે ઝઘડો કરી
વધાવો છે માં તારો.
ફાઈનલમાં માં.
માતાજી.
હવે માં દાડા નહીં, હવે કરવાનું છે. તું જવું એક ની એક છે બેનની.
હા,
ભાઈ પહેલા જ વધારો આલ્યો મહિનાનો, એ કરવાનું છે છે ફાઈનલ
હમ ફાઈનલ એકસો એક ટકા બધું દુઃખ એક મહિના પૂરું તો બસ હાલ દે માં વેણે.
મહિના પહેલા થઈ જાય. લો વેણ આલ્યું.
બધા ચાલે હવે
હવે જવું
નાવા નહીં જવા.
હાલમાં હાલ બધાય ચીડી ચિતાઈ બેઠા
તો બેનરનું તું કોઈ
અરે મારો ગોળી કોકના પર પૈસા લઈને
આ તો લેવા દો.
એક કેસ પટવા દ્યો.
બનાવશે, બધા બેઠા હે.
વધાવો થાય હો.
માં હાલ તું તું હાલ છે, મને વિશ્વાસ છે. આજ
એક દોણો પડી ગયો તો,
ચમ ચોરી કરે એમ પૂછ, નવો ભૂવો તે કોક કે
માં ચમ તોડે
દોણો પડી ગયો તો.
શોખ પડી ગયો કહેવા જો જહું
તો તમે એ બાજુ હો રાખો.
તમે દોણા હરખા પકડો.
ભુવાની ઓછો બંધ છે, ભુવાને ખબર નહીં તમારો હાથ ચો છે.
હા હા,
હા.
કરવાનું જ બધું.
તમે પડવા દો તમારા કિસ્મતમાં જ પડે છે.
તો પછી મારું વિસર્જ
નહીં હાલ.
માં
કાઢી નહીં
પૂછ ચમ તોડું કલમમાં બોલ કે
ચમ તૂટે
વિસર્જ કાઢી નાખે એના માટે.
ના કે
ભરતનો એક દોણો શેટી જેમ શું કે
હજી કેમ શેટી છે માં?
અગલી તાર બેનને બનાવું ચાલ્યા ભાઈ.
ના, હવે બેવા દો મને, હવે નહીં બેવા.
આ વધાવો છે.
આવે એમ કે
વેણ છે માં.
માતાજી રીહે બળેલા મનાવા પડશે આજે.
એ તો રજા તો આવી દીધી, હવે શું
ના ના.
હા બોલ,
ચોખ્ખું કહીએ દીધું તને કેવું તે બધું. હવે નવરો પડે એટલે શાંતિ આવજે.
જે કેવું એ છૂટ છે.
બરાબર.
ભરતભાઈ, તમારા ઘરમાં ક્યાંક ભાડું છું,
આમાં હા,
પણ મારે મજા કરાવવાની છે. આ એનું વધાવો લો.
શું કીધું બધું?
તમારા ઘરમાં કોક ભાડું છું,
આવ્યો આવ્યો
બાર તારીખે બાર તારીખે કેવું હોય કે ઠીક ઠીક આવશે.
પણ મારે મજા કરાવવાની છે. એનો મેં વેણ આલ્યું છે.
બધા છે
તેર ચૌદ તારીખે ઓછા.
વેણ છે
દસ વેણમાં આવ્યો આવ્યો.
ભુવાજી, આ માતા બોલ્યું હબળો હતો
હા હા, શું કીધું?
તમારા ઘરમાં કોક ભાડું છું,
હા, જે પાડતી હોય કે કરતા ને એટલે જ નવા ભુવન કેવું જે.
કે પ્રભુ આવે.
પણ મારે મજા કરાવવાની ને એનો મેં વેણ આલ્યો.
ના ના, હવે ઉઘાડ પાડમાં મને તો એમ પડી યાર, મને તો આખી રાત ઊંઘ નહીં આવે.
હા હા, કે
તું માં કે હું તો કાલ સવારના ભુવન પકડીને લઈ જઉં ઘેર.
બોલમાં.
હમ
બધા ખૂણા ફેદાઈ જાય, બધા ખૂણા ફેદાઈ જાય.
હવે મને એમ પડી માં, હું તો ન ઊંઘું.
જો ભાઈ, આ મોઢે કેવું તો વધાવો બને, બાકી ભુવાના મોઢે કહું તો વેણ આવતું નથી.
આમાં વધાવો છે એટલે માં તે
વધાવો છે.
એ મેં તને હુક્યું તો ખરા, એટલે તો
પકડ્યું છે, તારે જ કેવું પડશે હવે.
હા,
કીધું કે ભુવા કલમ તોડે કે હે માતા, હું કહું તો છું.
હવે માં
બોલ તું તાર બોલતી રહે ખાલી, હું અફરું જ છું તારી વાત.
શું હાલ્યું માં?
વધાવો છે છે તો અખત માનું કોક ભાડું છું ભાઈ,
છે માં છે.
હા હા,
અખત માનું કોક ભાડું
શું ભાડે માં કે
કે કે અખતમાં શું ભાડે કહી દે કે
એક ભાડે માં કે
વેણ જોજો.
છે
દસમા તારા વેણ ગઈ થઈ ગયા.
તું કે હવે તારા પગ પકડ્યા, તે કીધું છે તારે પૂરું કરો, વાળ જોડે પૂરું કર.
તું તારા ખાલી બોલ કર.
અખતમાં રાજી નહીં એવું ભાડું.
ચંપન હોય પૂછે તો
તું બોલે જા, હું માતાનો અફરું જ છું. કોને કોણ
ચમમાં રાજી નહીં, શું કર્યું મેં એનું?
બાકી આપણે જરૂર આવી હજાર
બોલમાં તું બોલી તારા ઉપર જવું વિશ્વાસ.
ના ખાધું તો બધું પંચાસ હજાર
ખોટું લાગવાની વાત નહીં, જે સારું કે એમાં તો મેં સાચું કે.
જા ભાઈ, બાકી
ના
બોલમાં
શું કર્યું?
બધા કોઈ એવા લઈએ એક એક ડીશ.
શું હાલ્યું માં?
વધાવો હે જોજો
ડબલ આવી ગયું.
છે માં તારો વધાવો
છે.
શું લેવા જોઈએ?
છે છે.
શી ખબર?
તો ભાઈ એ
હમ
દહીં વડા.
દાડ બીજમાં બીજ હતી
શીખર દહીં વડા ચોથી વળી જાય.
હા.
એ દાડ તમે હતા ને ભુવા હતા ને ભુવા ધૂણતા હતા.
વળગ્યા છે.
હમ.
અને એ દાડ કીધું તું
હે સર, એક ડીશ વધારે મંગાવીએ એટલે ફેરવી દઈએ.
હા બોલ માં બોલ.
કે બધી માતાને તમે સાઈડમાં મેલો ને જવું ને પગ પકડી રાખો.
હમ.
અને એ વાતે હું હેડી.
ના, અમે જવું જ પકડી લઈએ.
એટલે
એ સાહેબ ને લીધો હાથે.
હા કે કે કે
ના ના,
માતા
અમે કીધું ને.
બીજો બી જવું.
થોડીક ઉદાસ થઈ ગઈ એટલે મેં વળી તમને આલી કલમો, પણ
આવો ના કહેવાય ને.
હમ.
વળી
જા જા
હા બરાબર.
એટલે ભાઈ મેં કીધું કે
જા.
ના ના, સાચી વાત.
જો માતા ઉદાસ હોય તમારે તો ભાઈ વધાવો હાલ તો આલ દીધો વધાવો.
પેલા બોટલ ભૂલતી ના. બોટલ ભૂલતી ના.
હમ.
મેં એનું વળી પકડ્યું
હા હા, નહીં. એ રાણી, આ
હમ.
અને ત્યોનું હતું તો એ પકડ્યું.
બોટલ ગાડી મેળ દેજે, ભૂલી જવાનું.
એટલે ઘરની જ વખત ને માં.
હા, લઈ જા હાલ.
લે ચલો ચલો.
હા,
લાવો આપ્યો.
શું બને જેટલા દોણા કહી દેજે ધડકો મારી. બોલ.
આ બાજુ મૂકી, માર બાજુ.
વેણે
હા કેટલા દોણા?
સોળે,
ના ના, આખતની વાત તી પકડી એટલે કહું. બોલ, કહી દે કહી દે.
અઢારે,
કેમ તારે એટલું અવળું હેડવું પડે? હા તું બોલ, દોણા હતા કહી દે.
હા,
ચૌદ,
જા,
તું કેમ રવાડા ચડી?
કોઈ કામ નહીં, જા
શું
દહ જોઈએ.
જા જા.
નાકું લાવવું એટલે રવાડા ચડી છે.
એ લેજો, લેવાના પૌવા ખવડાવજો,
નબળું જીવે એટલે મન નહીં જવું.
પણ અખતની વાત તારી સાચી સાચી સાચી.
પૌવા ખવડાવજો.
પેલું બાજુ હાથે પેલું.
શું કારણ શું નહીં થાય?
માં કહી દે, તું તો અંતર્યામી છે જે હોય.
એવું છે એમ ચોખવટ કરો ને યાર.
કારણ કે હવે ટાઈમ આલી આલીને માં હવે તો
બોલ, મારા હાથમાં શું બને કેટલા દોણા કે?
વધાવો હે સત્તરે
હા
શેમાં
છે
છે.
બોલો બસ બોલો કે કની અખત નડીમાં.
બોલો. માં ઘણી અખત નડી. માં આજ તો કોઈ નહીં, આમ મારે જવું હોય મેં તારો દીવો.